આજ રોજ NDRF ટીમને જો અહીંયા આપણા સ્કૂલની અંદર, એસડીબી હાઈસ્કૂલ લોજની અંદર ખૂબ સારી રીતે આપત્તિ દરમિયાન કુદરતી જ્યારે કાંઈ આપત્તિ આપણને માથે આવે ત્યારે દરિયાઈ કિનારે અને નદી નાળાઓમાં પણ જ્યારે બચાવ પ્રવૃત્તિઓ જો થતી હોય છે ત્યારે કઈ રીતે થતી હોય છે, કેવી રીતે કરવાની, એ રીતનું ખૂબ સારી રીતે આખી ટીમે ખૂબ સારી રીતે અહીંયા બતાવવામાં આવ્યું. વિદ્યાર્થીઓને સાથે રાખીને વિદ્યાર્થીઓને પણ પ્રેક્ટિકલ રીતે બતાવવામાં આવ્યું અને બચાવ પ્રયુક્તિ ભૂકંપની જે થાય, ક્યારેક પણ વધારે કંઈ સુનામી પણ આવે તો ત્યારે કઈ રીતે ભાગદોડ ન કરતા એમનો ઉપાય કઈ રીતે હોય અને કોઈ એક્સિડન્ટ થાય તો ત્યારે પણ બહુ ખૂબ સારી રીતે અહીંયા સાહેબે બતાવવામાં આવ્યું કે એક્સિડન્ટ થાય ત્યારે જે લોહી છે એ નીકળી જતું હોય ત્યારે એને કેમ બચાવવું એ પણ બહુ ખૂબ સારી રીતે અહીંયા બતાવવામાં આવ્યું. એટલે ખૂબ ખૂબ આ ટીમનો અમે આભાર માનીએ છીએ અને આપણે કેન્દ્ર સરકારે જે આ NDRFની જે યોજના કરી એ કેન્દ્ર સરકારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપણે આપીએ છીએ અને ગુજરાત સરકારને પણ એ એમને પ્રોત્સાહિત કરે છે અને એ રીતે બચાવ પ્રવૃત્તિમાં ઘણાના જીવ બચી શકે એટલે માનવનું કલ્યાણ થાય એ પ્રવૃત્તિ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. લાખ લાખ સેલ્યુટ અમે કરીએ છીએ જવાનોને.